ભારતીય જનતા પાર્ટીએ આગામી લોકસભા ચૂંટણીના ઉમેદવારોના નામોની જાહેરાત કરી દીધી છે, જેમાં રાજકોટની લોકસભા બેઠક પરથી પરસોત્તમભાઈ રૂપાલાનું ઉમેદવાર તરીકે નામ જાહેર કરવામાં આવ્યું છે. ઉમેદવાર જાહેર થયા બાદ પરસોત્તમભાઈ રૂપાલા પ્રથમ વખત રાજકોટ પધાર્યા છે. પારેવડી ચોકના સ્ટેજ કાર્યક્રમ ખાતે પરસોત્તમભાઈ રૂપાલાના આગમન પહેલા શહેર ભાજપ મહિલા મોરચાના બહેનો દ્વારા ગરબા રમવામાં આવ્યા હતા. સ્ટેજ કાર્યક્રમ પર ભાતીગળ સંસ્કૃતિનો માહોલ જોવા મળ્યો હતો. શહેર અને જિલ્લા ભાજપના અગ્રણીઓ, કાર્યકર્તાઓ તથા ધારાસભ્યો દ્વારા પરસોત્તમભાઈ રૂપાલાનું કુમકુમ તિલક કરી ફુલહાર પહેરાવી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. સ્વાગત સન્માન સમારોહ બાદ પરસોત્તમભાઈ રૂપાલાએ પારેવડી ચોકથી પ્રચંડ રેલી શહેરની લોકસભા કાર્યાલય રૈયા ટેલિફોન એક્સચેન્જ સુધી યોજાઈ હતી. સ્વાગત સન્માન સમારોહમાં શહેર ભાજપ પ્રમુખ તથા ધારાસભ્યોએ રાજકોટ લોકસભા બેઠક પરથી પરસોત્તમભાઈ રૂપાલાને 5 લાખ મતની જંગી લીડ સાથે જીતાવવાનો વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટીની પ્રથમ યાદી બહાર પડ્યા પછી રાજકોટ લોકસભાના ઉમેદવાર આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા પ્રથમ વખત રાજકોટ આવી રહ્યા છે. રાજકોટના તમામ શ્રેણીના કાર્યકર્તાઓમાં એક અનેરા ઉત્સાહનું વાતાવરણ જોવા મળે છે અને પોતાના લાડીલા નેતાને વધાવવા માટે આજે અહીંયા ભવ્ય રીતે એમનું સ્વાગત થવાનું છે અને અહીંથી આજે આખો દિવસના અસંખ્ય કાર્યક્રમો હાથ ધરાશે. અહીંથી રેલીના સ્વરૂપમાં અમારું ભારતીય જનતા પાર્ટીનું લોકસભાનું મધ્યસ્થ કાર્યાલય છે ત્યાં જશે અને ત્યાં પણ એમનું ભવ્ય સ્વાગત થશે. આ પ્રકારનો કાર્યક્રમનું આજે આયોજન થયું છે અને અમારા લાડીલા પરસોત્તમભાઈ રૂપાલાને વધાવવા માટે અમે સૌ આતુર છીએ. હું એવું ચોક્કસ કહું છું કે જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીમાં લોકોએ જે વિશ્વાસ મૂક્યો છે, પોતાના લાડીલા નેતા, પોતાના પ્રિય નેતા તરીકે આજે સમગ્ર દેશવાસીઓ એમને સ્વીકાર્યા છે, ત્યારે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ નીચે ગુજરાતની તમામ 26 બેઠકો ભવ્ય બહુમતી, કદાચ અમારા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષશ્રીએ જે રીતે કલ્પના કરી છે કે પ્રત્યેક બેઠક ઉપર 5 લાખથી વધુ લીડથી વિજય હાંસલ થાય, હું એવું ચોક્કસ કહીશ કે રાજકોટ લોકસભાની બેઠક 5 લાખથી પણ વધુ મતે અમે જીતાડીને આપશું.
આપ સૌ જાણો છો, દેશમાં ખૂબ જ મહત્વની કહી શકાય એવી 2024ની લોકસભાની ઇલેક્શન હવે થોડા જ દિવસમાં ડિક્લેર થવાની છે અને આખો દેશ ફિર એક બાર મોદી સરકાર, અબકી બાર 400 પાર ની રાહ જોઈ રહ્યો છે અને મોદી સાહેબ ફરીથી ત્રીજી વખત વડાપ્રધાન બને એના માટે દેશમાં કરોડો કાર્યકર્તા મારો પરિવાર મોદી પરિવાર આ મંત્ર સાથે નીકળ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ જે સમગ્ર દેશમાં ઉમેદવારો ડિક્લેર કર્યા છે લોકસભાના, એમાં રાજકોટમાં અમારા રાજકોટના સદભાગ્ય છે કે એક નીવડેલા, કસાયેલા અમારા પૂર્વ પ્રદેશ અધ્યક્ષ, કેન્દ્રના મંત્રી આદરણીય રૂપાલા સાહેબ જેવું નેતૃત્વ એ રાજકોટને મળવાનું છે. એ આનંદ અને ગૌરવની વાત છે, કારણ કે રૂપાલા સાહેબ ને કોઈ પરિચયની જરૂર નથી. એ ખૂબ જ અનુભવી છે અને કાર્યકર્તાઓમાં, લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે. અને જે અમારા પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબે જે મંત્ર આપ્યો છે કે 5 લાખથી વધુ લીડથી જીતવાનું, એના માટે કાર્યકર્તાઓ અથાગ પરિશ્રમ કરી રહ્યા છે. અને આવનારા દિવસોમાં આપ જોજો કે ગુજરાતમાં ફરીથી ત્રીજી વખત 26એ 26 બેઠક ભારતીય જનતા પાર્ટીને મળવાની છે. ડેમેજ કંટ્રોલ કોંગ્રેસને કરવાનું છે. કોંગ્રેસમાંથી એક પછી એક લોકો જઈ રહ્યા છે, એટલે એક ડેમેજ કંટ્રોલનો શબ્દ સાચો તમારો, પણ કોંગ્રેસ માટે, ભારતીય જનતા પાર્ટી માટે ડેમેજ કંટ્રોલ કોઈ એવી કઈ વાત નથી અને આ બધી ઉપજાવેલી વાતો છે.
રૂપાલા સાહેબ લોકસભાના ઉમેદવાર તરીકે ડિક્લેર થયા ત્યાર પછી રાજકોટમાં પહેલી જ વાર આવી રહ્યા છે, તો ખૂબ જોરશોરથી રાજકોટ, પૂરું રાજકોટ શહેર આજે એમના સ્વાગત માટે અહીંયા ઉપસ્થિત થયું છે. એ તો પહેલેથી જ કહેતા આવ્યા છીએ કે 5 લાખ કરતા પણ વધારે બહુમતીથી જીતીને દેખાડશું, તો એમાં કોઈ મીનમેક જ નથી કે રૂપાલા સાહેબ, એમાં પણ ખાસ કરીને રૂપાલા સાહેબ જેવા જ્યારે ઉમેદવાર હોય અને ભારતીય જનતા પાર્ટીનો પૂરેપૂરો વિશ્વાસ છે કે 5 લાખ કરતા વધારે મતથી 100% અમે લીડ હાંસલ કરીને જ રહીશું.
રાજકોટ લોકસભાની ચૂંટણીને અનુસંધાને આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એવા આદરણીય રૂપાલા સાહેબ આપણી વચ્ચે આવી રહ્યા છે. પરસોત્તમભાઈ રૂપાલા એક ખૂબ જ આગેવાન, મોટા આગેવાન છે અને રાજકોટની જનતા આખી વધાવવા માટે અહીંયા એનું સામૈયા કરવા માટે બધા આવી ગયા છે, કાર્યકરો અને આગેવાનો, સૌ જ્ઞાતિ આગેવાનો. હું એમ માનું છું કે 5 લાખથી વધારે મતથી રાજકોટ લોકસભાની ચૂંટણી આપણે જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આપ માહોલ જોઈ રહ્યા છો, એ માહોલ જોતા એવું લાગે છે કે 5થી વધારે 7 લાખ સુધી પણ જઈ શકીએ એવું લાગે છે. અને બધા જ લોકો, જ્ઞાતિ આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને ઉદ્યોગકારો બધા સાથે બધા જોડાઈ ગયા છે.